ધાનેરાના જાડી ગોળિયા શાળામાં છ શિક્ષકોની સાથે સાત ઓરડાની ઘટ છે. પરિણામે શાળાના બાળકોને બે પાળીમાં બોલાવવા શાળા તંત્ર મજબૂર બન્યું છે.
જાડીબી પ્રાથમિક શાળાની અંદર છેલ્લા અઢી વર્ષથી છ જર્જરિત ઓરડાઓ પાડી નાખવામાં આવેલ ડેમેજ બોલાવીને આજ તારીખ સુધી હજી એ ઓરડાઓ બન્યા નથી. એના માટે અમારા ગ્રામજનોની રજૂઆત છે સરકારશ્રીને કે તાત્કાલિક ઓરડા મંજૂર કરે અને તાત્કાલિક કોમ સત્વરે ચાલુ થાય એવી અમારી માગણી છે. એના સિવાય અમારી જાડીબી પ્રાથમિક શાળાની અંદર છ શિક્ષકોની ઘટ છે, એ શિક્ષકો પણ તાત્કાલિક એમની નિમણૂક થાય એના માટે અમારી સરકારશ્રીની નમ્ર વિનંતી છે કે તાત્કાલિક આ પ્રશ્ન અમારો સોલ્યુશન થાય એટલે બાળકોને કોઈ તકલીફ ન પડે એના માટે અમે ગ્રામજનો દિલથી રજૂઆત કરીએ છીએ. અને જો અમારી આ માગણી સ્વીકારવામાં નહીં આવે, ઝડપી એનું નિરાકરણ નહીં આવે, તો અમારે ગોધી ચિત્યા માર્ગે જવું પડશે એવું અમને લાગી રહ્યું છે.
શાળામાં એકથી આઠ ધોરણ સુધી ત્રણસો ચુમ્મોતેર બાળકો અભ્યાસ કરે છે. બે વર્ષ પહેલા છ જર્જરિત રૂમ તોડવામાં આવ્યા હતા, જે આજ દિન સુધી બન્યા જ નથી.
અમારે જાડી બેમાં સાત ઓરડાની ઘટે ઝડપી ઓરડા પાડી નાખ્યા, એમાં ઝડપીમાં ઝડપી મકાન થાય, પછી શિક્ષકની ઘટે, શિક્ષકની ઘટ સરકાર પૂરી કરે, નહીંતર અમે કાર્યવાહી કરશે. બને એટલો ઝડપી કરી દઈએ, નહીંતર અમે આગળ કાર્યવાહી કરશે.
વાલીઓ અનેકવાર રજૂઆત કરી છે, છતાં હજુ સુધી રૂમ જ બન્યા નથી. શિયાળાની સિઝન હોવાથી બાળકોની દશા અને દિશા ખરાબ છે. ઓરડાની ઘટના કારણે બે પાળીમાં બાળકો વહેલી સવારે પણ ખુલ્લા મેદાનમાં બેસવા મજબૂર છે. ત્યારે સત્વરે ઓરડા અને શિક્ષકોની ઘટ નહીં પુરાય તો આવનાર દિવસોમાં ગાંધી ચિંધ્યા માર્ગે જવાની પણ ચીમકી ઉચ્ચારી છે. Himmat Modi, G Express News, Dhanera.
G express news channel को सब्सक्राइब करना ना भूलें। ताज़ा अपडेट पाने के लिए बेल आइकन पर क्लिक ज़रूर करें। हर न्यूज़ को लाइक करें।